તમે આ શાકની ક્વોન્ટિટી જુઓ, સિત્તેર કિલો પનીરનું શાક, એની ઉપર પાછું પનીર ગ્રેટ કરીને આપે અને બાળકો જો હજી વધતા જ જાય છે. તો આ જો બાળકોનો ઉત્સાહ જુઓ અહીંયા. હજી અમે પાંચ મિનિટ પહેલા વાત કરતા હતા કે પાંચ દસ મિનિટમાં બાળકો આવી જવા જોઈએ અને ત્યાં જો આખો આ હોલ ભરાઈ ગયો. અહીંયા મારી પાછળ તમે જોઈ રહ્યા છો, ગરમા ગરમ પૂરીઓ તળાઈ રહી છે, પંજાબી શાકની અરોમા છૂટી રહી છે, ગુલાબ જાંબુ, આહા, જોઈને મોઢામાં પાણી આવે. આટલું જેને કહે ને કે ટેમ્પટિંગ મેન્યુ છે. તમે જુઓ, આ નાના નાના ભૂલકાઓ પોતાના ઘરેથી ડીશ અને બોલ લઈને આવે અને અહીંયા પોતાના મિત્ર સાથે જાણે કેમ વનભોજન કરતા હોય એમ આખું કુદરતી માહોલ છે.
તો મારે છે ને જગતનું વ્યસન નથી, પણ મેં મારું છે ને આ બાળકો જમાડવાનું આ વ્યસન કરી નાખ્યું.
આ મસ્ત પંજાબી શાક તમે જુઓ, આ ગ્રેટ કરેલું પનીર છે માથે, આ ગરમા ગરમ મસ્ત મજાની પૂરી છે, એકદમ જોરદાર ક્રિસ્પી પૂરી અત્યારે બની રહી છે. ત્યારે પણ તમને એમ લાગે કે વાવ, આ મિની પરોઠા ટાઈપની પૂરી છે. આ ફ્રાઇમ્સ છે. બાળકોને જાંબુ જેટલા ખાવા હોય એટલા અહીંયા જાંબુનો સૌથી વધારે સ્ટોક ઠાલવી દીધો છે અને અહીંયા છાશ છે. વાહ!
મારે રૈયા ચોકડીએ મારે રેસ્ટોરન્ટ છે, એટલે રેસ્ટોરન્ટમાં મારે અવનવી આઈટમ અમે આ રૈયા ચોકડીએ બનાવી છે. એટલે અહીંયા અમે છે ને નાના નાના બાળકો આવતા હોય, એટલે અમે એ જોઈને અમને એમ થાય કે આપણે આ પૈસા દઈને આ કરી છીએ ને તો આપણે એક ભાગ છે ને બાળકો માટે ફાળવી.
Gujju બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને હું અત્યારે આવી ગયો છું રાજકોટના રૈયા ગામ પાસે અને અહીંયા એક રાજરાજેશ્વર મહાદેવનું મંદિર છે, જે જૂનું મંદિર છે. એવું કહેવાય છે કે ઓલમોસ્ટ પાંચસો વર્ષથી પણ જૂનું છે. પણ એ મંદિરના ઇતિહાસ ઉપર આપણે ન જઈએ, એ મંદિરના પટાંગણમાં એક સારું કામ થાય છે ને, આપણે આજે તમારી સાથે એ વાત શેર કરવા જઈ રહ્યા છીએ. આજે આપણે લગભગ એકાદ મહિના પહેલા એક વિડીયો બનાવ્યો હતો, રાજકોટની બહુ જણા વખણાતી દાબેલી અને પાઉંભાજી, ભગવતી પાઉંભાજી. તો આપણે અમિતભાઈની સાથે એ વિડીયો દરમિયાન ઘણી બધી ચર્ચાઓ કરી, ત્યારે ઓફ the camera અમુક ચર્ચા થઈ હતી કે દર મહિને, કારણ કે એ આ ગામના ભાણેજ છે અને દર મહિને એ અહીંયા બાળકોને ભોજન કરાવતા હોય છે. એમને જ્યારે પણ એમ લાગે એકાદ મહિનાની અંદર કે એક સારો સમય આવ્યો છે અને બાળકો સાથે કંઈક શેર કરવું છે, એટલે એ પોતાના કામધંધામાં બાકીના બધા સમયને છોડી અને અહીંયા એક ભોજન સમારંભનું આયોજન કરે. તો આ તમે જોઈ રહ્યા છો, આ એમનું જ એક મેન્યુ છે. મેં ત્યારે પણ એમને કીધું હતું કે અમારી ચેનલમાં માત્ર રેસ્ટોરન્ટ અને ફાસ્ટ ફૂડના જ વિડીયોઝ કવર નથી થતા, સારા અન્ન ક્ષેત્ર હોય ને અને સારી સેવા થતી હોય તો આપણે એને પણ લઈએ છીએ. તો આજે આપણે આવી ગયા છીએ. આ મસ્ત પંજાબી શાક તમે જુઓ, આ ગ્રેટ કરેલું પનીર છે માથે અને આ ગરમા ગરમ મસ્ત મજાની પૂરી છે, એકદમ જોરદાર ક્રિસ્પી પૂરી અત્યારે બની રહી છે. ત્યારે પણ તમને એમ લાગે કે વાવ, આ મિની પરોઠા ટાઈપની પૂરી છે. આ ફ્રાઇમ્સ છે. બાળકોને જાંબુ જેટલા ખાવા હોય એટલા અહીંયા જાંબુનો સૌથી વધારે સ્ટોક ઠાલવી દીધો છે અને અહીંયા છાશ છે.
તો જુઓ, આ બાળકોને સરસ રીતે ઉત્સાહથી પીરસાઈ રહ્યું છે. એવું નહીં કે બાળકો આવ્યા છે તો એક જાંબુ આપી દઈએ. દરેક બાળકને પહેલા બે બે જાંબુ આપવામાં આવે, પાછા ખાવા હોય તો પાછા બાળકો રિપીટ કરે. અહીંયા એવું પણ મેં સાંભળ્યું છે કે બાળકો જે છે પોતાના મમ્મી પપ્પા માટે પણ ડીશમાંથી અહીંથી લઈને જાય. તમે જુઓ, એટલું પ્રેમથી જમાડવામાં આવે. અહીંયા ગરમા ગરમ પૂરીઓ બની રહી છે. પૂરી પર તમે જુઓ, વણવાની સ્ટાઇલ જુઓ, એકદમ મિની પરોઠા, આપણે જેમ ફ્રાય પરોઠા ખાતા હોય ને એટલી જાડી પૂરીઓ બને છે. તમે જુઓ, આપણે જે ફ્રાય પરોઠા ખાતા હોય એવી જાડી પૂરીઓ છે.
ઉપર આપ, ઉપર આપ. તો જુઓ, આ બચ્ચા પાર્ટી અત્યારના જે છે એ સર્વિસ ટેબલ પાસે પહોંચી ગયા છે બધા, અને આ રીતની ડિશ, આ રીતનું ભૈરું ભાણું બાળકોને જમાડવામાં આવે છે. પંજાબી સબ્જી, મસ્ત મજાની પૂરી, ગુલાબ જાંબુ, છાશ, ફ્રેમ્સ. દર વખતે જે છે મેન્યુ ચેન્જ થતું રહેતું હોય છે બાળકો માટે. પણ આ જે ભીડ છે ને, તમે જુઓ છો બેકગ્રાઉન્ડમાં આખું, એ આના કરતાં પણ વધારે હોય છે એવું મેં સાંભળ્યું.
અહીંયા અમે હજી દસ પંદર મિનિટ પહેલા આવ્યા ને ત્યારે એમ થતું કે બધી તૈયારીઓ થાય છે, બાળકોને આવતા આવતા કલાક દોઢ કલાક થઈ જશે.
અહીંયા જેટલા જેટલા લોકો સેવા કરવા આવે છે અથવા ગામના લોકો જે અહીંયા ચર્ચા કરતા હતા કે બાળકો જે છે એની સંખ્યા તો થોડી વારમાં આના કરતાં પણ વધી જશે.
અમિતભાઈ કે દસ મિનિટ કમો, અને દસ મિનિટની અંદર તમે જુઓ આ બાળકોનું જોરદાર હુજુમ ઊભું થઈ ગયું.
તો આ રીતે બાળકોના ચહેરા ઉપર જે જમતા જમતા આનંદ દેખાતો હતો એ કંઈક અલગ જ અનુભવ હતો.
ખાલી હાકલ પડવાની વાર હતી, હાકલ પડી ભેગું મેનુ ચેન્જ થઈ ગયું છે. આપણે બધું ભોજન શબ્દથી પરિચિત હતા આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા કે ભાઈ બુંદી, ગાંઠિયા, ચણાનું શાક હોય અને સ્કૂલના મિડ ડે મિલમાં આવું જ કંઈક હોય. તો આ જ વસ્તુ મને એમ કે બટુક ભોજનમાં છે. પણ અમિતભાઈ આખા એનો જેને કહીને મેનુ ચેન્જ કરી નાખ્યું છે છેલ્લા કેટલાક વર્ષમાં. અને અમિતભાઈ, ક્યારથી પ્રેરણા મળી તમને?
હું છે ને દર વર્ષે અમારે અલગ અલગ તારીખે બાળકો જમાડતો. પણ બે વર્ષ પહેલાં જ્યારે મારા નાના બાપુની તિથિ હતી ને ત્યારે મેં બાળકોનું પાઉંભાજીનો પ્રોગ્રામ કર્યો. એટલે મેં બાળકોને છે ને રૈયા ગામ, અમારા આ રૈયા ગામ છે, હું આ ગામનો ભાણેજ છું, એટલે ગામમાં અલગ અલગ જગ્યાએ છે ને બાળકો જમાડવાળાનો બધે પ્રોગ્રામ તો અમારે ચાલુ જ હોય, પંદર દિવસે મહિને બધા અલગ અલગ પરિવાર જમાડતા હોય, પણ છે ને બાળકોને કોઈ છાશ આપતું નહીં.
ઓકે,
એટલે મેં જ્યારે બે હજાર ત્રેવીસમાં નવેમ્બર મહિનામાં બાળકોને પાઉંભાજી જમાડી ને ત્યારે મેં છાશ રાખી હતી. તો એ છાશ અમારા બાળકોને એટલી ભાવી ને કે અડધા કિલોમીટર સુધી છાશમાં બાળકોની લાઈન હતી. પાઉંભાજીમાં કોઈ બાળક જમતા નહોતા, પણ છાશ પીવા માટે એટલી લાંબી લાઈન હતી ને બસ એ લાઈન જોઈને મને એક પ્રેરણા મળી કે મારે દર ત્રીસ દિવસે એક વખત આ જગ્યા ઉપર બાળકો જમાડવા. આ જ એક પ્રેરણા કે એ ઓલું સલમાન ખાનનું જે પિક્ચર છે ને કિક, એ કિક મળી. કેમ કે જો મારે છે ને જગતનું વ્યસન નથી, પણ મેં મારું છે ને આ બાળકો જમાડવાનું આ વ્યસન કરી નાખ્યું.
વાહ
મારે રૈયા ચોકડીએ મારે રેસ્ટોરન્ટ છે, એટલે રેસ્ટોરન્ટમાં મારે અવનવી આઈટમ અમે આ રૈયા ચોકડીએ બનાવી છે. એટલે અહીંયા અમે છે ને નાના નાના બાળકો આવતા હોય, એટલે અમે એ જોઈને અમને એમ થાય કે આપણે આ પૈસા દઈને કરી છીએ ને તો આપણે એક ભાગ છે ને બાળકો માટે ફાળવી. તો એ મેં આ અમારા ગામની જગ્યા પાસ કરી. અમારે આ રાજરાજેશ્વર મહાદેવનું મંદિર જે તમે આગળ વિડીયોમાં જોશો એ છસો વર્ષ જૂનું મંદિર છે અને સ્વયંભૂ છે કે એક થારામાં બે શિવલિંગ છે. બસ એના આંગણે છે ને મેં આ બટુક ભોજન દર મહિને હું છે ને આ આયોજન કરું છું.
વાહ વાહ. કેટલા અંદાજે બાળકો જમતા હોય છે?
અમારા ગામમાં છે ને અંદાજે પાંચસો થી છસો બાળકો થાય, એટલે એનું કોઈ લિમિટેડ ન હોય. અને હજી સુધી મેં ક્યારેય બાળકોને એવી રીતના નથી જમાડ્યા કે બાળકો અચકાય. મારો ભાવ એવો છે, એક વખત બાળક આવે ને તો એને ભરપેટ જમાડવાનું, પ્લસ એની થાળી ખાલી ઘરે ન જ આવી જાય, એના પરિવાર માટે બી લઈને જાય, અને એ અમારા તરફથી છૂટ છે.
વાહ. અત્યાર સુધી મેં કયા કયા મેનુ ચેન્જ કર્યા આપણે?
મેં અત્યાર સુધીમાં પાઉંભાજી, ચાઇનીઝ ભેળ, કટલેસ, સમોસા, પુડલા અને અલગ અલગ ઘણી અવનવી વેરાયટી મેં હજી સુધી આ બે વર્ષમાં મારું આ સોળમું કે સત્તરમું ફંક્શન છે, મેં હજી સુધી મેનુ રિપીટ નથી કર્યું.
હમ
દર મહિને અલગ અલગ આઈટમ જ બધા બાળકોને જમાડું.
વાહ વાહ, સરસ. તમારાથી ઘણા બધા લોકોને પ્રેરણા મળશે.